પાટણ બનાસકાંઠા ઠાકોર સમાજના લગ્ન પ્રસંગ નિમિત્તે મિત્રો ડીજે બંધ કરવામાં આવ્યા. પણ યાર હવે તમે આ વિડીયો જોતા જજો, કારણ કે ડીજે તો બંધ થઈ ગયા, પણ ભાઈ હવે શરણાઈવાળા અને ઢોલવાળાઓનો ટાઈમ આવી ગયો. કારણ કે એકવાર યાર તમે વિડીયો પૂરો જોવો, આ ભાઈ એટલી સરસ મજાની શરણાઈ વગાડે છે કે ભાઈ તમે એક બે ઘડી જોતા રહીજો. હવે આપણે વિડીયોમાં આગળ વધીએ એ પહેલા આ ભાઈ જે શરણાઈ વગાડે છે એ થોડી વાર સાંભળી લઈએ, તમને પણ મજા આવશે. વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોની અંદર ખાસ કરીને સારી સારી વાત જણાવવાની છે. એ પહેલા તમે આ શરણાઈ વગાડે એ વિડીયો જોવો. હવે મિત્રો આ વિડીયો તમે જોયો, હવે મને ખબર છે કે આ શરણાઈ વગાડે છે એ તમને ગમી જશે, કારણ કે ભાઈ વગાડવાની સ્ટાઇલ એવી છે. ઠાકોર સમાજની અંદર બંધારણ કરવામાં આવ્યું કે લગ્ન પ્રસંગમાં ડીજે વગાડવું નહીં. આના સિવાય પણ બીજા બધા ઘણા બંધારણ કર્યા છે, પણ મિત્રો જે આ ડીજેનું બંધારણ હતું એ હવે બંધ થઈ ગયું. તો મિત્રો ક્યાંક ને ક્યાંક હવે શરણાઈઓ વાળા અને જે ગામની અંદર ઢોલવાળા હતા એમનો મિત્રો પાછો હવે ટાઈમ આવી રહ્યો છે, કારણ કે યાર હવે ઓછા ખર્ચાની અંદર તમે એક લગ્ન પ્રસંગમાં જોરદાર આનંદ માણી શકો છો. આમ તો મિત્રો જે થયું એ સારું જ થયું છે, કારણ કે મિત્રો આ ડીજે લઈને જતા તો તમને બધાને ખબર છે કે ઘણા બધા એવા ઝઘડા થતા. આમે મિત્રો ડીજેનો ભાવ વધતો જ જઈ રહ્યો હતો અને ઘણા બધા લોકો રમવાના બહાને મિત્રો ઝઘડા કરતા હતા. આવું સમાજની અંદર ક્યાંક ને ક્યાંક જોવા મળતું હતું. તો મિત્રો જે આ નિર્ણય લેવામાં આવ્યો છે એ ક્યાંક ને ક્યાંક સાચો છે. અને હવે મિત્રો આ વિડીયો તમારા સુધી પહોંચ્યો છે, તમે શું આ સમાજના બંધારણનું પાલન કર્યું કે નહીં એ કોમેન્ટ કરીને જણાવતા જજો. આ વિડીયો બીજા મિત્રોને શેર પણ કરજો, એટલે એમને પણ ખબર પડી જાય કે ઠાકોર સમાજની અંદર જે બંધારણ લાગુ કરવામાં આવ્યું એ બંધારણ હવે સમાજના લોકો એનું પાલન પણ કરી રહ્યા છે.